છોટવાની છે દવા. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરતા રહેજો. નવા નવા વિડીયો પણ આવશે. તો ભરતભાઈ જઈ રહ્યા છે દવા માટે. નોઝલ પૂરતા હતા.
અમે દવા છોટી રહ્યા હતા. Bhuresh અમારે દવા છોટવા માટે આવેલા છે.
Bhuresh નળી વળગાડ રહ્યા હે.
દવા દવા જ મારે છોટવાની છે.
અમે મગફળી વાઈ છે, મગફળી માટે આળો ઉગ્યો છે.
વિકાસ માટેની દવા. કોઈને વિકાસની કમી હોય તો થોડી દવા પી લેવાની તો વિકાસ થઈ શકે.
પૂરા બોજ્યા કોણ બોલ્યા?
થોડા થોડા તો જાય રહ્યો.
વિલેશભાઈ ચાલો.
તો જય માતાજી દોસ્તો, આજે આપણે દવા છોટવાનું છે, તો પાછળ ટ્રેક્ટર આવેલું છે. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. ને આજનો આપણે વ્લોગ બે દિવસ બાદ આપણે બનાવ્યો છે, એટલે ફાઇનલી સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને નવા નવા વ્લોગ પણ આવતા રહેશે ને. ચલો આજની આપણે દવા છોટવાનો વીડિયો બનાવીશું. તો ચલો દોસ્તો, અત્યારે આપણે બે બેરલ ભરી લીધું છે પાણીના અને હવે જવાનું છે દવા છોટવા. સંજયલાલ ટ્રેક્ટર ચલાવી રહ્યા છે. ચલો
આગે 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 ચાલો.
હાય ફેમિલી, અમે દવા છોટી રહ્યા હતા. Bhuresh અમારે દવા છોટવા માટે આવેલા છે.
Bhuresh નળી વળગાડ રહ્યા હે.
દવા દવા જ મારે છોટવાની છે.
Bhuresh પાસે દવા છોટવરાવી છે.
તું ગાલી ના બોલતો હું કરે? તું ગાલી ના બોલતો વારો કેમ મોય આવશે મારે કટિંગ કરવાનો વારો.
Bhuresh દવા વિશે બે બોલ કો.
કોનો અલા કોનો કાઢી
પૂરા ફોન Bhuresh દવા વિશે બે બોલ કો.
તો હતો બોલ્યા
વિકાસ કોઈને ન થતો હોય તો વિકાસ માટેની દવા છે થોડી.
તમારે વિકાસ ના થતો હોય તો છે.
હા, વિકાસ માટેની દવા.
અમે મગફળી વાઈ છે, મગફળી માટે આળો ઉગ્યો છે.
કોઈને વિકાસની કમી હોય તો થોડી દવા પી લેવાની તો વિકાસ થઈ શકે.
પૂરા બોજ્યા કોણ બોલ્યા વગર તો શું?
અમારે મગફળી વાઈ છે, મગફળીમાં ખડ ઉગ્યું છે, એના માટે અમે દવા છાંટી રહ્યા હતા.
ને ઓલા નેસા લગાવી હોય તો છૂટ દે.
નિંદા મારે કાઢવું પડશે,
નિંદાવણ
કાઢવું એટલું કાપવું પડે.
નેસે નેસે ના ઉગે. હા, નેસે નિંદા નહીં ઉગતી.
બારિશ બહુ છે, અમારી હજી સુધી બાજરી પલળ રહા હે, કોઈ મદદ નહીં મળતા.
પૂરા નેસે નિંદા મન ના ઉગે.
નોઝલ તો બંધ છે
ઠીક કરે.
નોઝલ માહિતી નથી.
બંધ છે પણ બંધ ના બંધ નાખી દે બંધ નહીં.
હા, રોડા બંધ કરીને હું ઓલું કરો એમ થોડી પાડી પી
તો ઓલા ઓલા હારે છે.
કે ના રે
ચા હારે.
હા, કેવા કેવા પણ બોલતો નહીં મારો.
તો પછી તો પછી
ચેવ હું હરાવી હતી?
હું હોર આવે છે ચોખા લાવતા ચોખા લાવતા ડબલું પકડો.
પચીસ.
થોડું સાટ દે ભરી.
ભુરેશભાઈ ને કહો દવા વિશે બે બોલ કહો, તમારું મશીન કેવો દવા છોટે છે?
નળી રાખો એટલે આપણે હું કરો આપણું
હવે મારશે સેલ.
કરતું પૂરો લ્યા.
એ વાલ બંધ થયો આપણો, વાલ બંધ રાખ.
પૂરા
આઈ જાય ઉપાડો.
કઈ ચાલુ કરો ને કચ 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 થવા મળજે. કેટલા દવાના ડબલા રહે છે આપણી પાસે?
દો દો એક ઇધર, એક ઇધર, એક ઇધર.
આપણી પાસે દો દવા નહીં પોકેગા, ઓછાएगा नहीं ઓછાएगा.
બોલો,
બોલો જી.
સાહેબ,
ચલો તાર હવે સોટવાની છે દવા. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો, શેર કરો, ચેનલ ને બનાવો સબસ્ક્રાઇબ કરતા રહેજો. નવા નવા વિડીયો પણ આવશે. તો ભરતભાઈ જઈ રહ્યા છે દવા માટે નોઝલ પકડવા, નોઝલ પકડવા. અને બસો મીટર નળી છે. આ જોડે તો ઓલા જોડે અહીંયા પડ્યો છે પંપ.
बोलो भैया जाता है આ જલ છોડ કે જા રહા હે.
તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. અને એક ભૈયા પર છે.
આ છે અમારે ભુરેશભાઈ નો પંપ. દવા છોટવા માટે કોઈને જરૂર હોય તો કોલ કરજો.
બંધ કરી નાખો હવે.
કેટલા જણા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક, બે કેમેરામેન. છ જણા ત્રણ જણા ઘરે ગયા.
ના.